નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા સ્પેશિયલ પોસ્કો અદાલત દ્વારા સરકાર તરફે દાખલ કરાયેલ અરજી સંદર્ભમાં લુણાવાડા પોલીસ મથકમાં સગીર વિદ્યાર્થીની ઉપર બળાત્કાર ગુજારનાર હવસખોર આચાર્ય rajesh patel સામે નોંધાયેલ ગુનામાં જાગુબેનને આરોપી તરીકે જોડવાની અરજી મંજૂર થતાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે. લુણાવાડા તત્કાલીન સમયના ભારે બહુચર્ચિત બનેલા અને mahisagar જિલ્લાના શૈક્ષણિક જગતને સમસાર કરનારા જાનવડ હાઈસ્કૂલના એ સમયના આચાર્ય રાજેશ હરિદાસ પટેલે પોતાની દીકરી સમાન સગીર વિદ્યાર્થીની ઉપર પિશાચી બળાત્કાર ગુજારીને લોહીલુહાણ કરી દેનારી પિશાચી ઘટનાની લંપટ લીલા લુણાવાડામાં વરદરી રોડ પર આવેલ એક સોસાયટીના મકાનમાં જે મહિલાની હાજરીમાં આચરી હતી. આ મહિલા જાગુબેન જે તે સમયે ભૂમિકાઓમાંથી બચી ગયા હતા, પરંતુ લુણાવાડા પોલીસ મથકમાં ગત તારીખ ચોવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ આરોપી રાજેશ હરિદાસ પટેલ સામે ઇપિકો ત્રણસો છોતેર એક અને પોસ્કો એક્ટની કલમ ચાર અને છ મુજબના દાખલ કરાયેલ ગુનાની અદાલત સમક્ષ ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ બનાવ સંદર્ભમાં જિલ્લા સરકારી વકીલ સર્જન ડામોર દ્વારા mahisagar જિલ્લાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અને સ્પેશિયલ પોસ્કો અદાલત સમક્ષ સરકાર તરફે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ત્રણસો ઓગણીસ મુજબ જાગૃતિબેન ઉર્ફે જાગુને આરોપી તરીકે જોડવા બાબત કરેલી અરજીની અદાલત સમક્ષ હાથ ધરાયેલ સુનાવણીના અંતે mahisagar જિલ્લા સ્પેશિયલ પોસ્કો અદાલત દ્વારા જાગૃતિબેન ઉર્ફે જાગુબેન પિંકેશભાઈ પટેલને સહ આરોપી તરીકે દાખલ કરવાની મંજૂરીનો આદેશ ફરમાવ્યો છે.
તારીખ ચૌદ દસ ત્રેવીસના રોજ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં સગીર બાળા ઉપર તેના સ્કૂલના શિક્ષકે બળાત્કાર કર્યાનો ગુનો નોંધવામાં આવેલ. ત્યારબાદ એ ગુનામાં તપાસ કરી તપાસ કરનાર અધિકારીએ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાર્જશીટ કરેલ અને તે ચાર્જશીટના આધારે સ્પેશિયલ પોક્સો કોર્ટમાં કેસ ચાલવા પર આવતા સાહેદોની જુબાની દરમિયાન ભોગ બનનારની જુબાની લેતા ભોગ બનનારની જુબાનીમાં જાગૃતિબેન ઉર્ફે જાગુબેન પટેલ નાઓએ આરોપી રાજેશભાઈને ગુનો કરવામાં પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે મદદ કરેલ હોય તે અનુસંધાને ધ્યાન તે હકીકત જોતા ફરિયાદ પક્ષે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ત્રણસો ઓગણીસ મુજબ આરોપી તરીકે જોડવા જાગૃતિબેન ઉર્ફે જાગુને અરજી આપેલ, જે અરજીની સુનાવણી દરમિયાન નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા તથા ફરિયાદ પક્ષે કરેલ દલીલો ધ્યાને લઈ નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપી જાગૃતિબેન ઉર્ફે જાગુબેનને આરોપી તરીકે સદર રાજેશભાઈ રાજેશભાઈ પટેલ સાથે આરોપી તરીકે જોડવાનો હુકમ કરેલ છે.